નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. રિજનલ સાયન્સ સેન્ટર ભુજ ખાતે રાષ્ટ્રીય અવકાશ દિવસની ઉજવણી અંતર્ગત વિશેષ કાર્યક્રમ યોજાયો. ઇસરોના વૈજ્ઞાનિકોએ વિદ્યાર્થીઓને અંતરિક્ષ વિજ્ઞાન બાબતે રોચક માહિતી આપી. શાળાના વિદ્યાર્થીઓ સહિત કુલ ચૌદસોથી વધુ નાગરિકોએ ઉત્સાહભેર ભાગ લીધો. ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ત્રેવીસના રોજ ઇસરો, ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એ વિક્રમ લેન્ડરનું ચંદ્ર સફળ પર લેન્ડિંગ કરી ઇતિહાસ રચી દીધો હતો. ચંદ્રયાન ત્રણ મિશન પૂર્ણ થતાં જ ભારત ચંદ્ર પર સફળ લેન્ડિંગ કરનારો ચોથો દેશ બની ગયો હતો અને આ સાથે જ દક્ષિણ ધ્રુવ ધ્રુવીય ક્ષેત્રની નજીક ઉતરનાર પ્રથમ દેશ બન્યો હતો. આ ગર્વસભર ક્ષણની યાદમાં દર વર્ષે ત્રેવીસ ઓગસ્ટ રાષ્ટ્રીય અવકાશ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ સંદર્ભે વિદ્યાર્થીઓમાં અંતરિક્ષ વિજ્ઞાન પ્રત્યે જાગૃતિ ઊભી કરવા અને ભારતના અવકાશ પ્રવાસ અંગે તેમને માહિતગાર કરવાના હેતુથી ઇસરોના સ્થાપક વિક્રમ સારાભાઈની જન્મજયંતિ નિમિત્તે બાર ઓગસ્ટ બે હજાર પચીસથી ત્રેવીસ ઓગસ્ટ બે હજાર પચીસ સુધી વિશેષ કાર્યક્રમનું આયોજન ભુજના રિજનલ સાયન્સ સેન્ટર ખાતે કરવામાં આવ્યું હતું. ઇસરોના વૈજ્ઞાનિકો દ્વારા એક્સપર્ટ ટોક, વિવિધ રસપ્રદ અને જ્ઞાનવર્ધક સ્પર્ધાઓનું અને પ્રવૃત્તિઓનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે રિજનલ સાયન્સ સેન્ટર ભુજ ખાતે સ્પેસ એપ્લિકેશન સેન્ટર ઇસરોના નિવૃત્ત ડેપ્યુટી ડાયરેક્ટર શ્રી આનંદ પાઠક તેમજ સાયન્ટિસ્ટ અને Group Director Research Outreach Management Doctor D Ram પાઠકે expert talk દ્વારા વિદ્યાર્થીઓને અંતરિક્ષ વિજ્ઞાન અંગે રોચક માહિતી આપી હતી, જેમાં અવકાશ વિજ્ઞાન વિશે રસપ્રદ માહિતી સાથે જ સરકારી એન્જિનિયરિંગ કોલેજ ભુજના વિદ્યાર્થીઓ માટે વિશેષ સત્ર યોજાયું હતું. આ ઉપરાંત ધોરણ છ થી દસના વિદ્યાર્થીઓ માટે મારા સપનાનું સ્પેસ સ્ટેશન અને ભારતનું ચંદ્રયાન મિશન ચિત્ર સ્પર્ધા યોજાઈ હતી. આ ઉપરાંત ભારતની અવકાશ સફર વિશે એક મિનિટની રીલ સ્પર્ધા યોજાઈ હતી. આ તમામ સ્પર્ધામાં ભાગ લેનાર સ્પર્ધકોને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા અને દરેક સ્પર્ધાના ત્રણ વિજેતાઓને ગુજકોસ્ટ અને ઇસરો દ્વારા ઇનામ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત સ્ટેમ અને એસ્ટ્રોનોમી એક્ટિવિટી, ડોક્યુમેન્ટરી સ્ક્રીનિંગ વગેરે જ્ઞાનસભર સેશન યોજાયા હતા. આયોજનમાં કુલ દસથી વધુ શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને અન્ય મુલાકાતીઓ મળીને કુલ ચૌદસો જેટલા લોકો જોડાયા હતા. ચિત્ર સ્પર્ધાના નિર્ણાયક તરીકે નિમિષાબેન ભટ્ટ હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવાના કેન્દ્રના પ્રોજેક્ટ ડાયરેક્ટર શ્રી વિરલ પરમારના માર્ગદર્શન હેઠળ ફેસિલિટી મેનેજર આરતી આર્યા, લોક વિજ્ઞાન કેન્દ્રના કોઓર્ડિનેટર પ્રવીણભાઈ મહેશ્વરી તેમજ સમગ્ર સ્ટાફે જહેમત ઉઠાવી હતી.